લાકડાના ભંગારની બળજબરીપૂર્વક લૂંટ અને ખંડણીના કેસમાં કચ્છ પોલીસનો સપાટો, આરોપી ઈસાક સમાની ધરપકડ. કચ્છ જિલ્લામાં ઔદ્યોગિક એકમોની સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિને પડકારતી એક ગંભીર ઘટનામાં પોલીસે ખંડણી અને લૂંટના આરોપીની ધરપકડ કરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, ગત બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એક કંપનીમાં પેદા થતો લાકડાનો કિંમતી ભંગાર સ્ક્રેપ ઈસાક સમા અને તેના સાથીદારો બળજબરીપૂર્વક લૂંટી ગયા હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે કંપનીના વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવેલી રજૂઆત બાદ પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી ઈસાક સમા અને તેના માણસો કંપનીના પરિસરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ્યા હતા ને આરોપીઓએ ત્યાં હાજર કર્મચારી અને સુરક્ષા કર્મીઓને હથિયાર બતાવી તેમજ જાનથી મારી નાખવાની ધાક ધમકી આપી ભયનું વાતાવરણ ઊભું કર્યું હતું. ત્યારબાદ કોઈપણ પ્રકારના નાણાંની ચૂકવણી કર્યા વિના અથવા કાયદેસરના દસ્તાવેજો રજૂ કર્યા વગર લાકડાનો મોટો જથ્થો ટ્રકમાં ભરી પલાયન થઈ ગયા હતા. ખંડણીખોરો દ્વારા આચરવામાં આવેલી આ હિંસક પ્રવૃત્તિને પગલે સ્થાનિક ઉદ્યોગ જગતમાં ફફડાટ વ્યાપી ગયો હતો. આ કેસની ગંભીરતાને ધ્યાને લેતા ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાથી વિવિધ ટીમો બનાવવામાં આવી હતી, જેણે સફળતાપૂર્વક મુખ્ય આરોપી ઈસાક સમાને દબોચી લીધો છે. પોલીસે ગુનામાં વપરાયેલી ટ્રક અને લૂંટવામાં આવેલા મુદ્દામાલને કબજે કરવાની તજવીજ હાથ ધરી છે. હાલમાં અન્ય ફરાર શખ્સોની શોધખોળ ચાલુ છે અને પકડાયેલા આરોપીના રિમાન્ડ મેળવી તેની ગુનાહિત ભૂતકાળની પણ તપાસ કરવામાં આવી રહી છે. કચ્છ પોલીસે સ્પષ્ટ કર્યું છે કે ઔદ્યોગિક શાંતિ ડહોળનાર અને ખંડણી ઉઘરાવનારા તત્વો સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવી કડક કાર્યવાહી કરવામાં આવશે.
ખાવડા આરી પાર્ક છે, તેનામાં કેઈસી ઇન્ટરનેશનલ એક કંપની આવેલી છે. એ કંપનીએ પોતાનો જે સ્ક્રેપ એટલે કે જૂનો ભંગાર હોય એ માલ એન એન સ્ટીલ કંપની મુંબઈને ઉપાડવા માટેનો કોન્ટ્રાક્ટ આપેલ હતો. એ કોન્ટ્રાક્ટ અનુસંધાને અહીંયાના લોકલ જે ખાવડા વિસ્તારના કોટડા ગામના ઈસાક નૂરમામદ સમા કે જેઓ એન એન સ્ટીલ કંપની તરફથી એને કોઈ પણ પ્રકારનું ઓથોરાઇઝ લેટર આપેલ ન હોવા છતાં આર ઈ પાર્કની જે કેઈસી ઇન્ટરનેશનલ કંપની છે એમાં ઓક્ટોબર બે હજાર દસના અગિયાર દસ બે હજાર પચીસના પોતાના માણસોને લઈ અને કંપનીના જે એડમિન વિભાગના અધિકારી હતા એમને એવું કીધું કે ભાઈ, અમારે આ સ્ક્રેપ ઉપાડી જવાનો છે. એટલે કંપનીના અધિકારીએ એમની પાસેથી ઓથોરાઇઝ લેટર ને એવું માંગ્યું કે ભાઈ, અમે એન એન સ્ટીલ કંપનીને આ કોન્ટ્રાક્ટ આપેલ છે, જો કંપનીએ તમને ઓથોરાઇઝ કર્યા હોય તો આપો. તો એમણે કોઈ લેટર કે એવું બતાવ્યું નહીં અને એમની સાથે ધાક ધમકી ગાળાગાળી કરી અને જતા રહ્યા. બીજા દિવસે એટલે કે બાર દસ બે હજાર પચીસના તેઓ એક ટેમ્પો, એક કાળા કલરની સ્કોર્પિયો અને ચારથી પાંચ માણસોને લઈ અને બળજબરીપૂર્વક કંપનીમાં એન્ટર થઈ અને જે માલ પડ્યો તો એ માલ ભરતા હતા. એ દરમિયાનમાં કંપનીના ઓથોરાઇઝ એડમિને કીધું કે ભાઈ, તમારી પાસે કોઈ ઓથોરાઇઝ લેટર કે એ નથી, તો તમે આ માલ ભરી શકો નહીં. પણ તેમને ધાકધમકી કરી અને એવું કીધું કે કંપનીએ અમને ફોન ઉપર આ માલ ઉપાડવાનું કીધું છે. કંપનીના માણસોએ જ્યારે એમને રોકવાનો પ્રયત્ન કર્યો ત્યારે એમને સાથેના માણસોએ લાકડી અને લોખંડના પાઇપને જે હતા તેનાથી મારવાની ધમકી આપી, ગાળાગાળી કરી અને બળજબરીપૂર્વક સ્ક્રેપનો માલ ભરી અને ગેટમાં ગેટનો આઉટપાસ કે જે કંપનીના એડમિનિસ્ટ્રેટરને બનાવવાનો હોય એમની પાસેથી બળજબરીપૂર્વક લખાવી, એમાં કોઈ પણ જાતના સહી સિક્કા કે સહી ન હતી છતાં લઈ અને તેઓ માલ લઈ ગયા બળજબરીપૂર્વક.